Valsad જિલ્લાના અતુલ અને પારડી વચ્ચે આવેલ નદીના કિનારે બાયોમેડિકલ વેસ્ટ, બ્લડના સેમ્પલ ભરેલા અને બોટલો પેન ફ્લો સાથે દટાયેલા અને નાખેલા મળી આવ્યા. વહેલી સવારે ફરવા નીકળેલા એક યુવાને બાયોમેડિકલ વેસ્ટ દટાયેલા અને નદી કિનારે ફેલાયેલા હાલતમાં જોતા જ મીડિયાનો સંપર્ક કર્યો. મીડિયા ત્યાં પહોંચી અને બાયોમેડિકલ વેસ્ટ ત્યાં ફેલાયેલો જોવા મળ્યો. સાથે જ કિનારે વધુ ખોદતા વધુ બાયો વેસ્ટ મળી આવ્યો. આ રીતે બાયોમેડિકલ વેસ્ટ અહીં કોણે અને કેમ નાખ્યું હશે? આવી કથિત પરિસ્થિતિ માટે જવાબદાર કોણ? આ વિડીયો બાબતે ત્યાં સ્થાનિક નાગરિકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહ્યા હોય તેવું વ્યતીત થઈ રહ્યું એમ લાગી રહ્યું છે. શું આ બાબતે આરોગ્ય વિભાગ કોઈ ચોક્કસ નિર્ણય લેશે ખરું? તે તો આવનારો સમય જ બતાવશે.
दिनों बाद हमारा यहाँ पे महापर्व छठ पूजा होने वाला है और यहाँ पे हमको बहुत अजीब सी चीज़ें देखने के लिए मिली। हम लोग यहाँ पे साफ सफाई करने के लिए आए थे, यहाँ पे इंजेक्शन्स की बॉटल और ब्लड्स के सैंपल्स मिले, प्रॉपर ब्लड के सैंपल्स है यहाँ पे। उसमें इंजेक्शन पूरी भरी भरी है और पूरे मतलब यहाँ पे है ही है और पानी में भी थोड़े बॉटल है। अभी इसका जवाबदारी कौन लेगा? अभी हमारी मम्मी लोग अंदर जाती है, उसमें पूजा करती है, अगर उनको कुछ हो गया तो इसकी जवाबदारी कौन लेगा?
અહીંયા પાર નદી પર હું અહીંયા સાઈડથી ફરતો ફરતો જતો હતો, તો પાર નદી પર મને બાયોમેડિકલ વેસ્ટ મને જોવા મળ્યું. તો એ સારું નહીં કહેવાય. અહીંયા હવે 2-3 દિવસ પછી છઠ પૂજા કરવામાં આવશે અહીંયા, પછી ગણપતિ, પછી માતા દશામાનું પણ અહીંયા જ બધું કરવામાં આવે, તો આ માટે કોણ જવાબદાર છે? આવું નહીં થવું જોઈએ.